તો તમારી રજા લો. સ્વકર્તા પિતુ કે જય. તમે મને ઊભો રાખ્યો, બોલવાની છૂટ આપી એટલે હું બોલું છું. હા, મેં ખાધું છે, વાચા આપી છે એટલે બોલવું પડે એમ. હા, એટલે પ્રથમ સ્ટાર્ટિંગમાં એટલે શરૂઆતમાં પવન પાણીની કણી અને બોલે તે જીવ. હા, એટલે ભક્તિનું પ્રથમ પગથિયું જેમ છે તેમ જોવું, જાણવું અને વ્યવહારમાં મૂકવું, એનું નામ ભક્તિનું પહેલું પગથિયું. કેમ? કણી વગર વિશ્વને ચાલતું નથી, મને નહીં પણ આખી દુનિયાને નથી ચાલતી. અને એ કણી છે પુરુષાર્થમાં મળે. હા, ખેતી કરતાં જો નહીં કોઈને આવડે તે મફતનું ખાવાવાળો છે, આયતું ખાવાવાળો છે. પણ જેણે પુરુષાર્થ કીધો છે એ કણીની પાછળ, હે એટલે એ કણીને ઉત્પન્ન ઉત્પત્તિ કરવા હારું, લેવા હારું આપણે કામ કરીએ, પુરુષાર્થ કરીએ, તેમાં છે ને આપણું આ શરીર છે એનું વાપર થાય, એમાં અણુ પરમાણુ એમાં બધું થાય. એટલે છે ને ગામ નમૂના નંબર એક ચાર અ, ગામનો નમૂનો નંબર જોયો છે? આપ જોયો છે? નથી જોયેલું, મેં જોયેલો છે. જોજે. હા, એક બે ત્રણ ચાર અને આ એક એક ચાર અ. હવે બો એ ખેતરનું નામ, એ ખેતરમાં આપણે રળવાનું છે, કરવાનું છે, એમાંથી ઉત્પન્ન લેવાનું છે. An immense peninsula lying to the south of Asia, Asia ખંડની દક્ષિણે પડેલો અમાપ મહાદ્વીપકલ્પ, એનું નામ જંબુદ્વીપ. અને આજે ઇન્ડિયાના નામે ઓળખાય, હવે છે તે ભારત ઓળખાય છે ને. એટલે આ બધું હું બોલું છું, તમે સાંભળો છો, એ મને કાંથી મળેલો? કટહવાણથી. કટહવાણમાં મૂળ મૂળ શરૂઆત જે છે વિશ્વની બાંધણીને જાણનારો એવો પુરુષ, મહાપુરુષ એવા મળી ગયેલા, એવામાં સાંભળી આવેલો, તેની વાત કરતો છું. એટલે હેવન્સ લાઇટ ઓવર ગાઈડ, જેના માર્ગદર્શનથી જે કંઈ મેં જોયું, જાણ્યું, સાંભળ્યું તે જ તમારી આગળ રજૂઆત કરતો છું. હેવન્સ એટલે સ્વર્ગ, લાઇટ એટલે પ્રકાશ, ગાઈડ એટલે માર્ગદર્શન. માર્ગદર્શન આપણને કોણ આપે છે?
કણી, એ કણીનો પ્રકાશ, એ પ્રકાશથી જગત હરે છે, ફરે છે, વિશ્વમાં બધું જ એનાથી થતું છે. એ જો નહીં હોય આપણી પાસે, આપણને એ વસ્તુ નહીં મળે, તે આ બોલતા બોબડી બંધ થઈ જાય, એના પર ચાલે જીવન વ્યવહાર. એટલે ઓગણીસો ચોપનની સાલમાં રંજનપુરથી રામદાસ મહારાજ જે દાદા દાદાના ત્યાં પરોણાના રૂપમાં આવેલા અને તે છ મહિના સુધી ચોમાસામાં રહેલા, ચોમાસામાં. અને દર સોમવારે કટાવણમાં રામદાસ મહારાજની આરતી થાય. તે બોર્ડ પર બાર વાગે વરહાદ ચાલુ રહે, બધું કાદવ કીચડ રહે અને એમાં બધો સમાજ આવતો અને જતો, ભેગા થતા. તારે બાર વાગે ને એકચ્યુઅલ વરહાદ બંધ, આરતીનો ટાઈમ થાય તારે એ કોણ બંધ કરતું હોય? એ નજરે આંખે જોવાવાળા. પછી એ આરતી શરૂઆત થાય પહેલાં છે તે વરઘોડો ગામમાં નીકળે મોહલ્લામાં, ત્યાંથી આવીને પછી સ્ટેજ પર ઊભા રહે, એને લાલ દંડી આવતી લાવને એમ જ આપે, એમ જ જો લાકડી આવે તેના પર ઝંડો આવે, લાલ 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 ઝંડો તે આમ પકડે, હા કે એટલે બાબા બોલે ત્યારે ઓમ નામ કી નવી નાવ બનાઉંગા, इसमें बिठा કે સંસાર સાગર પાર કરુંગા, એમ બોલે. હું ઓમ નામની નવી નાવ બનાવવા, કુદરતે બનાવી મૂકેલી જ છે, છતાં તેના વ્યવહારમાં જે આવે ને તે બોલે ઓમ નામ કી નવી નાવ બનાઉંગા, इसमें બિઠા કે સંસાર સાગર પાર કરુંગા. હું તર્યો અને આ બધાને તારી જવા, એમ પેલો કે. હા, પછી પછી બીજું હા બોલજો. હા કે.